વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસનો તેરમો દિવસ, એટલે તેર જાન્યુઆરી અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આપણું જીવન યાદમય કે ફરિયાદમય? પરીક્ષાના સમયે રિઝલ્ટ આવે ત્યારે એક બે માર્ક્સને કારણે પ્રથમ નંબર ગુમાવનાર વિદ્યાર્થી બીજો નંબર પ્રાપ્ત થયો છે એનો આનંદ માણી શકતો નથી. કંઈક ગુમાવ્યું છે, પરંતુ એની સામે કંઈક મળ્યું છે, એના માટે ઈશ્વરનો આભાર માનવાનું ચૂકી જવામાં આવે છે. એક ભાઈ એક લાખ રૂપિયા રોકડા લઈને ટેક્સીમાં જઈ રહ્યા હતા અને જ્યારે ટેક્સીમાંથી ઉતર્યા ત્યારે એ પાકીટ, પર્સ ટેક્સીમાં રહી ગયું અને ઘરે જઈને એમને યાદ આવ્યું કે એક લાખ રૂપિયા તો ટેક્સીમાં રહી ગયા. ઘણું બધું દુઃખ લાગ્યું, શોધવા માટે પ્રયત્ન કર્યા, પરંતુ કોઈક એવો કોન્ટેક્ટ મળ્યો નહીં. આ બાજુ ટેક્સી ડ્રાઈવરે વિચાર કર્યો કે મારે પણ આ વ્યક્તિને પૈસા પાછા આપવા છે, પરંતુ એનું એડ્રેસ મને પણ ખબર નથી. અને એટલા માટે એક મહિના સુધી એણે પ્રયત્ન કર્યા પેલા ડ્રાઈવરે. અને જ્યારે કોઈકને કોઈક રીતે જે વ્યક્તિનું પર્સ હતું એનું ઘર શોધી કાઢ્યું. એમના ઘરે આ ડ્રાઈવર ભાઈ એ પર્સ લઈને ગયા. પેલા ભાઈને પર્સ આપ્યું અને કહ્યું કે તમારા આ નાણાં મારી ટેક્સીમાં રહી ગયા હતા, પણ શોધતા મને એક મહિનો લાગ્યો. અને એ વખતે જે ભાઈએ પોતાના પૈસા ગુમાવેલા એમને પાછા મળ્યા ત્યારે એક લાખ રૂપિયા બે વખત ગણી જોયા. અને એ વખતે ડ્રાઈવર ભાઈના મનમાં થોડું દુઃખ લાગ્યું કે મારી ઈમાનદારીનું શાબાશીના બે શબ્દો તો બોલતા નથી, પરંતુ એક લાખ રૂપિયા બે વાર ગણીને મારી પ્રમાણિકતાનું અપમાન કર્યું. અને ત્યારે ડ્રાઈવર ભાઈએ પ્રશ્ન કર્યો કે સાહેબ, તમારા પૈસા બરોબર છે? તો હા, મારા પૈસા બરોબર છે. તો બીજી વાર ગણીને તમારું મોં ઉદાસ કેમ થઈ ગયું? અને એ વખતે પેલા ભાઈએ કહ્યું કે એક લાખ રૂપિયા તારી પાસે પડી રહ્યા એક મહિના માટે, જો બેંકમાં મૂક્યા હોત તો એનું વ્યાજ મને મળત. કહેવાનો બાબત, એક લાખ રૂપિયા જે પરત આવ્યા છે ત્યારે આભારના શબ્દો નથી, પરંતુ કંઈક ગુમાવ્યું છે, ખૂટે છે, એનો અફસોસ કરે છે. અને એટલા માટે પ્રભુનું વચન પહેલો થેસલોનિકા પાંચમો અધ્યાય અને અઢારમી કલમ, પહેલો થેસલોનિકા પાંચમો અધ્યાય અઢારમી કલમ, દરેક સંજોગોમાં પ્રભુનો આભાર માનવો જોઈએ. પાઉલ પ્રેરિત આ મંડળીને લખે છે કે દરેક સંજોગોમાં આભાર માનવો જોઈએ. આપણને મુશ્કેલી આવી હોય એવા પ્રસંગે પણ આભાર માનવો જોઈએ. તકલીફ પડી હોય, કોઈક રીતે નુકસાન વેઠવું પડ્યું હોય, કોઈક રીતે અપમાન થયું હોય તો પણ પ્રભુનો આભાર માનવો. આપણા હકમાં આપણે જે ધાર્યું હોય એ પ્રમાણે બને તો જ પ્રભુનો આભાર માનવો એવું પ્રભુનું વચન શીખવતું નથી. દરેક સંજોગોમાં ઈશ્વર પિતાનો આભાર માનીને પ્રભુના નામને આપણે ધન્યવાદ આપવો જોઈએ. પ્રભુએ આપણા જીવનોમાં આપ્યું છે અને ઘણી બધી વખત આપણે જે ગુમાવ્યું છે એને યાદ કરતા રહીએ છીએ. મને આ ના મળ્યું, મને પેલું ના મળ્યું, મારે આ જોઈતું હતું. જે ગુમાવ્યું છે એને યાદ કરીએ છીએ, પણ જે મળ્યું છે એના માટે પ્રભુનો આભાર માનીએ. એ પ્રભુનું વચન આપણને સહ સમજવામાં સહાય કરે, કારણ કે દરેક સંજોગોમાં મારે પ્રભુનો આભાર માનવાનો છે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસની ભેટમાં તમારો આશીર્વાદ આપો, દોરવણી આપો, સહાય પૂરી પાડો, તમારી કૃપાના અનુભવમાં રાખો. આજનું વચન તમે આશીર્વાદિત કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.